આજે રાજ્યનું બજેટ રજૂ થયું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ગુજરાતમાં વિધાનસભામાં એક બજેટ રજૂ કર્યું હતું. 2025-26નું બજેટ રજૂ કર્યું છે, જેમાં ખાસ કરીને Porbandar માટે અનેક રીતે ઐતિહાસિક બની રહ્યું છે. નાણામંત્રી કનુ દેસાઈએ આજરોજ વિધાનસભામાં રજૂ કરેલ બજેટમાં પ્રવચનમાં 2025-26માં ઇતિહાસમાં પહેલી વખત Porbandarનો 10 વખત ઉલ્લેખ કરીને વિવિધ વિભાગો હેઠળ કરોડોની રકમ ફાળવણી કરવાની જાહેરાત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. બજેટમાં Porbandarને લગતી કરવામાં આવેલ મહત્વપૂર્ણ જાહેરાતોને આવકારતા ધારાસભ્ય Arjun Modhwadiyaએ જણાવ્યું હતું કે Porbandarના વિકાસ માટે ગુજરાત સરકારના બજેટમાં અનેક મહત્વપૂર્ણ જાહેરાતો કરવામાં આવી છે. નાણામંત્રીએ આરોગ્ય ક્ષેત્રે Porbandarની જનતાને મોટી ભેટ આપતા કેન્સરના દર્દીઓને ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદની સુધી એ સારવાર લેવા ન જવું પડે અને નજીકમાં સુવિધા ઉપલબ્ધ બને તે માટે Porbandar ઉપરાંત વલસાડ, ગોધરા, હિંમતનગરમાં કેન્સરની સારવાર શરૂ કરવા માટે રૂપિયા 198 કરોડની જોગવાઈ કરી છે, જે અંતર્ગત Porbandar અને આસપાસના જિલ્લાઓના કેન્સરના દર્દીઓને ઘર આંગણે સારવાર મળે તે માટે Porbandar GMERS medical hospital ખાતે નવો કેન્સર વિભાગ શરૂ કરવામાં આવશે. ધારાસભ્ય Arjun Modhwadiyaએ વધુમાં જણાવ્યું હતું કે બજેટમાં ગ્રંથાલયો તૈયાર કરવા માટે રૂપિયા 138 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેમાંથી Porbandar ખાતે જિલ્લા કક્ષાનું ગ્રંથાલય તેમજ કુતિયાણા અને રાણાવાવ ખાતે તાલુકા કક્ષાના ગ્રંથાલયો બનાવવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. બીજી તરફ Arjun Modhwadiyaએ વધુમાં કહ્યું કે બજેટમાં એરપોર્ટના વિસ્તરણ માટે રૂપિયા 210 કરોડની જોગવાઈ કરવામાં આવે છે, જેમાંથી Porbandar એરપોર્ટ ઉપર મોટા હવાઈ જહાજ પ્લેન લેન્ડ થઈ શકે તે માટે રનવેની લંબાઈ જે અત્યારે 1300 મીટર છે તે વધારીને 2650 મીટર કરવામાં આવશે. તેમજ એરપોર્ટનો વિકાસ કરીને અત્યાધુનિક એરપોર્ટ બનાવવામાં આવશે. આ ઉપરાંત બજેટમાં ગીર ગાયના આનુવાંશિક ઓલાદ સુધારણા, સંવર્ધન અને સંરક્ષણ માટે Porbandarના ધરમપુર ખાતે અત્યાધુનિક સુવિધાઓ ઊભી કરવા માટે રૂપિયા 23 કરોડની જોગવાઈ કરવામાં આવેલ છે. આ કેન્દ્ર ગીર ગાય સહિતના પશુધનની ટેકનોલોજીની મદદથી ઉત્તમ આલોદના નંદીના અને ઉત્તમ આલોદાની ગાયના અંડનું બ્રાહ્મ ફલિનીકરણ કરીને ઉત્તમ આલોદનાની વાછડીઓનો જન્મ કરાવી દૂધ ઉત્પાદન વધારવાની સાથે રખડતા પશુઓની સમસ્યાઓ પણ ઉલ્લેખ કરવામાં આવે છે, જેનાથી Porbandar સહિત સમગ્ર સૌરાષ્ટ્રના પશુપાલકોને આ આખી યોજનાથી ફાયદો થશે.
Arjun મોઢવાડિયાએ વધુમાં જણાવ્યું હતું કે બજેટમાં Porbandar સહિતના સ્થળો અને નવા મહેસૂલી ભવન સહિતની કચેરીઓના બાંધકામ માટે રૂપિયા 66 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જે અંતર્ગત Porbandar માં મહેસૂલી ભવનની કચેરીઓ એક જ ભવનમાં સમાવવા નવું મહેસૂલ ભવન બનાવાશે તથા Porbandar માં જુદા જુદા સરકારી વિભાગોની કચેરી માટે જિલ્લા સેવા સદનમાં વધારાના માળનું બાંધકામ કરવામાં આવશે. આ ઉપરાંત રાજ્યના નોટિફાઈડ 104 મત્સ્ય ઉતરાયણ કેન્દ્રો ખાતે માળખાકીય સુવિધા ઊભી કરવા માટે રૂપિયા 360 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તેમજ પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના માટે રૂપિયા 353 કરોડની જોગવાઈ, ડીઝલ સબસિડી ચૂકવવા માટે રૂપિયા 350 કરોડની જોગવાઈ, દરિયાઈ મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રે વિવિધ સાધન ખરીદી ઉપર સહાય તેમજ અન્ય બાબતો માટે રૂપિયા 144 કરોડની જોગવાઈ, આંતરદેશીય મત્સ્ય ઉદ્યોગ માટે રૂપિયા 62 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેનો લાભ Porbandar જિલ્લાના માછીમારોને પણ મળશે તેવી આખી જોગવાઈ કરી છે. અને આ આખી જોગવાઈ મુદ્દે જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેને જે ધારાસભ્યો છે તેના દ્વારા પણ આવકારવામાં આવ્યું છે. અને ખાસ કરીને જે Porbandar ની વાત કરીએ આપણે, અને Porbandar માટે જે ઐતિહાસિક આ આખું બજેટ રહ્યું છે તે બજેટની અંદર સૌથી વધુ જો આનો ફાયદો થાય તો એ મત્સ્ય ઉદ્યોગવાળાને છે, કારણ કે દરિયાપટ્ટીવાળો વિસ્તાર છે અને ત્યાં જે સબસિડીની વાતો કરવામાં આવે છે એ સબસિડીની જાહેરાત બાદ એ મત્સ્ય ઉદ્યોગ સાથે જોડાયેલા લોકોને પણ ફાયદો થાય એમ છે. અને આખું બજેટ ધારાસભ્ય Arjun Modhwadiyaએ Porbandar માટે જે કહ્યું છે તેમના વધારણા કર્યા છે. Porbandar થી તમે હોવ તો આ બજેટ પર તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room. નમસ્કાર.